Hello, welcome to Taste of Kitchen. અને ટેસ્ટ ઓફ કિચનમાં ચાલી રહ્યું છે ફરાળી વાનગીઓ અને આજે અમે ફરાળી સુખડીની રેસીપી તમારી સાથે શેર કરશું. પણ જો હજી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારી બધી જ નવી નવી રેસીપી. તો આજે આપણે ફરાળી સુખડી બનાવશું. ફરાળી સુખડી પણ આપણે ઘઉંના લોટની સુખડી બનાવી એ જ રીતે આપણે કરવાની છે. બસ માઇનોર થોડો ઘણો ચેન્જીસ અને સોફ્ટ કઈ રીતે થાય બસ એ વાતનું જ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણે હાફ કપ જેટલું ઘી નાખ્યું છે અને ત્યારબાદ 1 કપ જેટલો રાજગરાનો લોટ નાખ્યો છે અને 2 ટેબલ સ્પૂન જેટલો શિંગોડાનો લોટ નાખ્યો છે અને બધું જ આપણે સરસ રીતે આપણે શેકી લેવાનું છે. અહીંયા શિંગોડાનો લોટ નાખવો ઓપ્શનલ છે, પણ શિંગોડાના લોટથી થોડીક આપણી સુખડી સરસ રીતે પોચી થાય એટલે આપણે અહીંયા એડ કર્યો છે. આપણે જ્યારે ઘઉંના લોટની સુખડી બનાવતા હોય ત્યારે ઘઉંમાં આપણે 1 કપ લોટની સામે આપણે 1 કપ જેટલું ઘી લઈએ છીએ, પણ રાજગરાના લોટમાં આપણે એટલી બધી જરૂર નથી રહેતી. અહીંયા મેં 1 કપ લોટની સામે ઓનલી હાફ કપ જ ઘી લીધું છે. લોટ આપણો ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જોઈ શકો ધીમે ધીમે લોટ છે એ ગોલ્ડન બ્રાઉન થવા માંડ્યો છે. જોઈ શકો છો કે આપણે રાજગરાનો લોટ છે એ સરસ રીતે શેકાઈ ગયો છે, એટલે આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈશું. અને બંધ કર્યા બાદ પણ આપણે નોર્મલ ટેમ્પરેચરમાં આવી રીતે થોડુંક હલાવવાનું છે અને ત્યારબાદ એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરશું. મલાઈ નાખવાથી એકદમ માવા જેવો ટેસ્ટ આવે છે અને આપણી સુખડી છે એકદમ ક્રીમીએસ્ટ બને છે. ત્યારબાદ આપણે સરસ રીતે હલાવી લેવાનું છે અને નોર્મલ ટેમ્પરેચર થાય ત્યારબાદ જ આપણે ગોળ એડ કરશું. અહીંયા મેં 3/4 કપ જેટલો ગોળ લીધો છે અને એને આવી રીતે ઝીણું ઝીણું સુધારીને રેડી રાખ્યો છે અને ત્યારબાદ આપણે એડ કરવાનો છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ થોડુંક નોર્મલ ટેમ્પરેચર પર થઈ જાય ત્યારબાદ જ આપણે ગોળ નાખવાનો છે અને ત્યારબાદ જ આપણે હલાવવાનો છે. જો ઘણી વખત ગેસની ફ્લેમ ચાલુ રહી જાય તો તમારી સુખડી પાક છે એ ઘણીવાર કડક પણ થઈ જાય. તો બેસ્ટ સોફ્ટ અને ક્રીમી બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ આવી રીતે ઝીણો ઝીણો સુધારીને પ્રોપરલી આપણે મિક્સ કરશું. જે રીતે હું તમને બતાવું છું એ જ રીતે આપણે પ્રોપરલી એને મિક્સ કરવાનો છે અને પ્રોપરલી બધું એક થઈ જાય ત્યાં સુધી જ આપણે કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે. જોઈ શકો છો કે આપણી સુખડીમાં ગોળ છે એ એકદમ એકરસ થઈ ગયો છે. તો હવે આપણે સુખડીને એક મોલ્ડમાં આવી રીતે ઢાળી દેવાનો છે અને મોલ્ડને મેં ઘીથી ગ્રીસ કરીને ઓલરેડી રાખી દીધું છે. અને ત્યારબાદ આપણે આવી રીતે વાટકીની મદદથી એને બધી સાઈડ ઇક્વલી સેટ કરી લેવાની છે.
અને ત્યારબાદ આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ છે એવી રીતે સ્પ્રિંકલ કરવાના છે. અહીંયા મેં પિસ્તાની કતરણ લીધી છે. અને ત્યારબાદ આપણે એને નાના નાના પીસીસમાં આવી રીતે કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલું ઘી છે એ છૂટું પડતું દેખાય છે. અને આ થાબડી પણ આપણે નોર્મલ ટેમ્પરેચર પર થઈ જાય ત્યારબાદ જ એને ખાવામાં યુઝ કરશું. જોઈ શકો છો કે થોડીક વાર મેં સુખડી છે એને નોર્મલ ટેમ્પરેચર પર રાખી હતી અને ત્યારબાદ આપણી થાપડી છે એ એકદમ રેડી છે. આ અમારું ફરાળી વીક ચાલી રહ્યો છે, જેમાં અમે ફરાળી ચાઇનીઝ ભેળ, ફરાળી દૂધીના રોલ્સ, કંદોઈ સ્ટાઇલ કાજુ કતરી, સાબુદાણાની છૂટી ખીચડી અને ફરાળી એવી સુખડી એ રેસીપી ઓલરેડી તમારી સાથે શેર કરી દીધી છે. અને આજથી શ્રાવણ મહિનોનો સ્ટાર્ટ થયું છે, તો હજી વધુ ફરાળી રેસીપી પણ તમારી સાથે શેર કરશું. તો એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching and subscribe for more healthy recipes.